આજે કોર્પોરેશનમાં બધા અધિકારીઓની વચ્ચે માન્ય એમપી સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી યોગેશ પટેલ, માન્ય ધારાસભ્ય, એ બધા સાથે એક સંકલનની બેઠક હતી, જેમાં વિવિધ વિકાસના મુદ્દે એમણે રજૂઆત કરી છે. અકોટામાં જે સબસ્ટેશન વધારવાની વાત છે એની જમીનની વાતની રજૂઆતો હતી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની રજૂઆતો હતી, અન્ય જે અત્યારે જે દુકાનોને જે સહાય આપવાની વાત ચાલે છે એમાં એમની રજૂઆતો હતી. બીજી બધી જે ફૂટપાથ છે એની સ્ટાન્ડર્ડ સાઇઝ રાખીએ, આખા સિટીમાં એક જ જેવા ફૂટપાથ રહે એવી રજૂઆત, જોડે જોડે એમના જે વિકાસના જે ગ્રાન્ટ હોય છે એમપી એમએલએ ગ્રાન્ટ, એમાં કેટલી પ્રગતિ થઈ એની પણ ચર્ચા કરવામાં આવી. એટલે સમગ્ર રીતે કોર્પોરેશનમાં જે વિકાસના જે વિવિધ કામો છે એની અને એમની જે રજૂઆતો છે એ બધી ચર્ચા આજે કરવામાં આવી છે.
સર, સાંસદે જ્યારે પ્રતિક્રિયા આપી, એમને એવું કીધું છે કે વિશ્વામિત્રીના દબાણ ઉપર તંત્ર નો ટોલરન્સની નીતિ અપનાવી રહ્યું છે. કેટલો સમય લાગશે, શું માનો છો, અને કયા પ્રકારના દબાણો આપણા તરફથી આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યા છે કે આવ્યા છે કે જેને આપણે દૂર કરીશું?
અમે આખા વિશ્વામિત્રીનો ડ્રોન સર્વે અને આની ગૂગલ ઇમેજીસ, એનું સ્થળ સર્વે ને એ બધું અમે અત્યારે કરાવી રહ્યા છીએ. લગભગ એ પૂરો થવામાં છે. એટલે જેના જેના પણ દબાણ આવશે એને જે કુદરતી ન્યાયનો સિદ્ધાંત હોય એ પ્રમાણે નોટિસ આપી, ટૂંકી નોટિસ આપી અને નો ટોલરન્સ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસની નોટિસ હશે સર? ને પછી એના પછી એક્શન કેવું?
એટલે ટૂંકી નોટિસ મેં એમ કીધું છે, અડતાલીસ કલાકથી બોતેર કલાકની નોટિસ એટલીસ્ટ આપવી પડે, એ એના પછી એક્શન લેશે.
એના પછી એક્શન તંત્ર તરફ?